નમસ્કાર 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 વાલા વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલની અંદર. વિદ્યાર્થીઓ, હું નિકુંજ બાથાણી આપ સર્વનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ pratham pariksha માટે જે નવનીત કંપની દ્વારા બનાવવામાં આવેલું છે તેના સોલ્યુશન્સ ચાલી રહ્યા છે, જેની અંદર આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિષય pratham pariksha માટે જે છે અસાઇનમેન્ટ તેની અંદર વિભાગ સી અને પ્રકરણ નંબર પાંચ નું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તેની પહેલા આજે પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તમારા માટે કેટલું અગત્યનું છે, કેટલું મહત્વપૂર્ણ છે તે તમે ઓલરેડી જાણો છો. અને જો તમે આ અસાઇનમેન્ટને ઘર બેઠા વસાવવા માંગતા હોય તો એ તમને નંબર આપવામાં આવેલો છે ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી. આ નંબર પર સંપર્ક કરીને તમે તેને મંગાવી શકો છો, અથવા તો અસાઇનમેન્ટને ખરીદવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. તો શરૂઆત કરીએ આજના આપણા આ વિડીયોની. એમાં આપણને પહેલો પ્રશ્ન પૂછેલો છે કે ટૂંકનોંધ લખો પ્રાચીન ભારતનું ખગોળશાસ્ત્ર. તો પ્રાચીન ભારતે ખગોળ વિદ્યામાં આપેલું પ્રદાન નીચે પ્રમાણે છે કે બધા શાસ્ત્રોમાં ખગોળશાસ્ત્ર છે તે સૌથી પ્રાચીન શાસ્ત્ર છે. ભારતની પ્રાચીન વિદ્યાપીઠોમાં ખગોળશાસ્ત્રનો પદ્ધતિસર અને ઊંડો અભ્યાસ કરાવવામાં આવતો હતો. ગ્રહો અને તેમની ગતિ, નક્ષત્ર અને અન્ય અવકાશી ગ્રહો વગેરે પરથી ગણતરી કરીને ખગોળને લગતી માહિતી એકત્રિત કરવામાં આવતી હતી. મહાન ખગોળવેત્તા અને જ્યોતિષ શાસ્ત્ર એવા આપણા ભારત દેશના જે વરાહમિહિર હતા તેણે પોતાના પંચ સિદ્ધાંતિક નામના ગ્રંથની અંદર જ્યોતિષ અને ખગોળશાસ્ત્ર વિશે પ્રમાણભૂત માહિતી પણ આપણને આપેલી છે. ગ્રહો પરથી રાશિફળ પ્રમાણે જ્યોતિષ ફલિત કરવામાં આવતું અને ગુપ્ત યુગના મહાન મહાન ખગોળશાસ્ત્રી જેનું નામ હતું આર્યભટ્ટ, તેણે સૌ પ્રથમવાર પ્રતિપાદિત એટલે કે સાબિત કર્યું હતું કે પૃથ્વી પોતાની ધરી પર ફરે છે અને ચંદ્રગ્રહણ પૃથ્વીના પડછાયા વડે થાય છે. વિદ્વાનોના આ બાબતને અજર અજરભર કહેતા હતા અને ખગોળ વિજ્ઞાન ક્ષેત્રે આર્યભટ્ટનું મહત્વનું યોગદાન છે. તેથી ભારતના પ્રથમ ઉપગ્રહનું નામ પણ આપણે આર્યભટ્ટ રાખવામાં આવ્યું હતું. અને એવા જ એક બ્રહ્મ બ્રહ્મગુપ્ત નામના જે વૈજ્ઞાનિક હતા તેમણે બ્રહ્મ સિદ્ધાંત નામનો ગ્રંથ રચ્યો હતો અને તેમણે ગુરુત્વાકર્ષણના નિયમો દર્શાવ્યા હતા. પછી બીજો સવાલ છે કે ગણિત શાસ્ત્ર ક્ષેત્રે આર્યભટ્ટે કરેલી નોંધ વિશે વિશે નોંધ લખો. તો જવાબ આવશે આર્યભટ્ટ પ્રાચીન ભારતના મહાન ગણિત શાસ્ત્રી હતા, તે તો આપણને ખબર જ છે. તો આર્યભટ્ટિયમ નામનો જે પ્રસિદ્ધ ગ્રંથ રચ્યો હતો, તેમણે નીચે પ્રમાણે મહત્વની શોધો કરી હતી. પેલું તો શૂન્યની શોધ છે આર્યભટ્ટે કરી હતી. પછી પાઈ, પાઈની કિંમત જે છે બાવીસના છેદમાં સાત થાય છે અથવા તો ત્રણ પોઈન્ટ ચૌદ જેટલી થાય છે, તેની શોધ પણ આર્યભટ્ટે કરી હતી. ગોલક એટલે કે ગોળાના પરિઘ અને વ્યાસના ગુણોત્તર દર્શાવતો અચલાંક પાઈ છે, તેની શોધ પણ આર્યભટ્ટે કરી હતી. પછી ભાગાકાર છે, ગુણાકાર, સરવાળા, બાદબાકી, વર્ગમૂળ, ઘનમૂળ વગેરે અષ્ટાંગ પદ્ધતિની શોધ પણ છે આર્યભટ્ટે કરી હતી. અને જ્યોતિષશાસ્ત્રના મૂળ સિદ્ધાંતોની શોધ પણ આર્યભટ્ટે જ કરેલી હતી. અને પૃથ્વી પોતાની ધરી પર ફરે છે અને ચંદ્રગ્રહણ પૃથ્વીના પડછાયા વડે થાય છે એવું સૌપ્રથમ આર્યભટ્ટે જ સાબિત કર્યું હતું. અને તેમણે છે અંકગણિત, બીજગણિત અને રેખાગણિતના મૂળભૂત પ્રશ્નોનો ઉકેલ પણ આર્યભટ્ટે શોધ્યો હતો. એવો જ આગળનો ત્રીજો સવાલ છે કે વાસ્તુશાસ્ત્રના પ્રણેતાઓના નામ આપણને વાસ્તુશાસ્ત્રમાં કઈ કઈ માહિતીનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે બ્રહ્મા, નારદ, બૃહસ્પતિ, ભૃગુ, વશિષ્ઠ, વિશ્વકર્મા વાસ્તુશાસ્ત્રના પ્રણેતાઓ હતા. અને દેવોના પ્રથમ સ્થપતિ એટલે કે આર્કિટેક્ટ છે તેવા તે કોને માનવામાં આવે છે? તો કે વિશ્વકર્માને માનવામાં આવે છે. તેણે વાસ્તુશાસ્ત્રને આઠ વિભાગમાં વહેંચેલું હતું. વાસ્તુશાસ્ત્રમાં મુખ્યત્વે રહેઠાણની જગ્યા, મંદિર, મહેલ, અશ્વશાળા, નગર, દુકાન, કારખાના વગેરેની રચના કેવી રીતે કરવી અને કઈ દિશામાં કરવી તેને લગતા સિદ્ધાંતોનો સમાવેશ કરવામાં આવે છે. આ ઉપરાંત વાસ્તુશાસ્ત્રમાં ઘર બનાવવા માટેની જગ્યાની પસંદગી, ઘરના વિવિધ આકારો, પછી ઘરની રચના, ઘરની અંદરની ગોઠવણી, દેવ મંદિર, બ્રહ્મસ્થાન, ભોજન કક્ષ, શયનખંડ, દૈનિક કાર્ય માટેના સ્થાનો વગેરેની માહિતીનો સમાવેશ થાય છે. ચોથો સવાલ કે નીચેની ઐતિહાસિક વ્યક્તિઓનો પરિચય આપો. એમાં પેલું છે આર્યભટ્ટ. તો આર્યભટ્ટ વિશે આપણે જોઈએ કે આર્યભટ્ટ પ્રાચીન ભારતના મહાન ગણિત શાસ્ત્રી હતા. તેમણે આર્યભટ્ટિયમ નામનો પ્રસિદ્ધ ગ્રંથ રચ્યો હતો અને તેમણે નીચે પ્રમાણેની મહત્વની શોધ કરી હતી કે પાઈની કિંમત બાવીસના છેદમાં સાત અથવા તો ત્રણ પોઈન્ટ ચૌદ થાય છે તેની શોધ, પછી ગોલકના પરિઘ અને વ્યાસના ગુણોત્તરને દર્શાવતો અચલાંક પાઈ છે તેની શોધ તેણે કરી હતી. ભાગાકાર, ગુણાકાર, સરવાળા, બાદબાકી, વર્ગમૂળ, ઘનમૂળ વગેરે અષ્ટાંગ પદ્ધતિની શોધ પણ તેણે કરી હતી. પછી જ્યોતિષશાસ્ત્રના મૂળ સિદ્ધાંતોની શોધ કરી હતી. પૃથ્વી પોતાની ધરી પર ફરે છે અને ચંદ્રગ્રહણ પૃથ્વીના પડછાયા વડે થાય છે, આવી પણ સૌપ્રથમ શોધ છે તે આર્યભટ્ટે સાબિત કર્યું હતું. અને તેમણે અંકગણિત, બીજગણિત, રેખાગણિત, ના મૂળભૂત પ્રશ્નના ઉકેલનો પણ એને શોધ્યા હતા. પછી આગળ જોઈએ બીજા વ્યક્તિ છે જેનું નામ છે મહર્ષિ ચરક. તો પ્રાચીન ભારતમાં વૈદિક વિદ્યા અને શલ્ય ચિકિત્સા ક્ષેત્રે અભૂતપૂર્વ સિદ્ધિઓ પ્રાપ્ત થઈ, જેમાં મહર્ષિ ચરક ભારતીય વૈદિક શાસ્ત્રના મહાન પ્રણેતાઓમાંના એક છે. મહર્ષિ ચરકે ચરક સંહિતા નામનો જે ગ્રંથ લખ્યો હતો અને આ ગ્રંથની અંદર બે હજારથી વધારે વનસ્પતિ અને ઔષધિઓનું વર્ણન પણ કરવામાં આવેલું છે. ત્યારબાદ ત્રીજા વ્યક્તિ છે વરાહમિહિર. તો જ્યોતિષશાસ્ત્ર ક્ષેત્રે આપેલું પ્રદાન તેણે નીચે મુજબ છે કે વરા વહાર વરાહમિહિર હતા તે મહાન ખગોળવેત્તા અને જ્યોતિષશાસ્ત્ર હતા. તેમણે જ્યોતિષ શાસ્ત્રને તંત્ર, હોરા અને સંહિતા એમ ત્રણ ભાગની અંદર વહેંચ્યું હતું. વરાહમિહિરે તેમના બૃહદ સંહિતા નામના ગ્રંથમાં આકાશી ગ્રહોની માનવીના ભવિષ્ય પર થતી અસરો જણાવી હતી અને તેમણે આ ગ્રંથમાં મનુષ્યના લક્ષણો અને પ્રાણીઓના જુદા જુદા વર્ગો વિશે પણ આપણને માહિતી આપી છે, જેમ કે લગ્ન સમય, તળાવ, કુવાઓ ખોદાવા, બગીચા બનાવવા, ખેતરોમાં વાવણી કરવી વગેરે પ્રસંગોની શુભ મુહૂર્તની માહિતી પણ તેમણે આપણને આપેલી છે. આમ જ્યોતિષશાસ્ત્રમાં ભારતનું પ્રદાન અપ્રતિમ છે, જે વરાહમિહિરના કારણે છે. બસ વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું ચેપ્ટર નંબર પાંચનું સોલ્યુશન. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.